ગામના સરપંચ મહિલા પણ વહીવટ પતિ કરે, વહીવટ કરતા કરતા સરપંચ પત્નીના નામે લાંચ પણ માંગે. જામનગરમાં બેરાજા ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચના પતિ પંચોતેર હજાર રૂપિયાની લાંચ લેતા ઝડપાયા છે. ફરિયાદીની ભલસાણ બેરાજા ગામમાં બેલાની ખાણ લીઝ પર ચાલે છે. બેરાજા ગામમાં ચાલતા ખાણના ધંધામાં ગ્રામ પંચાયત કચેરી કોઈ હેરાનગતિ ન કરે એટલે બેરાજા ગ્રામ પંચાયતના મહિલા સરપંચના પતિ દિનેશભાઈ તેજાભાઈ જેપારે લાંચ માંગી. ગ્રામ પંચાયતનો વહીવટ પણ પોતે જ કરે છે એવી ડંફાસો મારી અને ફરિયાદી પાસેથી પંચોતેર હજાર રૂપિયા પોતાના માણસ હમીરભાઈ દેવરાજભાઈ સોલંકીને આપી દેવા કહ્યું. ફરિયાદી હિંમતવાળા હતા એટલે એસીબીમાં કરી દીધી ફરિયાદ. ફરિયાદીની ફરિયાદના આધારે એસીબીએ ગોઠવેલા છટકા દરમિયાન જામનગર કાલાવડ રોડ માટલી પાટિયા ગામથી કાલાવડ જતા હાઈવે પર દિનેશભાઈ તેજાભાઈ જેપારે લાંચની રકમ હમીરભાઈને આપી દેવા વાત કરી. બંને આરોપીઓ એકબીજાની મદદગારી કરી અને એસીબીએ બંનેને પકડી પાડ્યા.